રાડો રાડાની રીતે હોય.
છે ને અહીંયાનો યાર નજારો છે ને કંઈક જોવા લાયક. તો હું કે આ જગ્યામાં આવીને તમને કેવી મજા આવે છે? કારણ કે ભારતી છે ને આ જગ્યા ઉપર ફર્સ્ટ ટાઈમ આવી.
પાણીપુરી ખાવાની છે, પાણીપુરી.
મોઢામાં ભર્યું એટલે કઈ બોલા નહીં, નથી બોલાતો ને. બીજી ડીશ મંગાવી એટલે આપો કેટલું ખાવું આને કઈ ખબર પડે?
ભાગી જાય ઘેર, અહીં રેવાય.
અહીંયાથી છે ને આ નજારો પર કંઈક અલગ છે. ખરેખર યાર રામભાઈ ભેગો હોય ને એટલે કઈ બોલવા માટેના શબ્દ. શું બનાવે છે?
ભજીયા ને સેન્ડવીચ બધું.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો જો ફેમિલી, અહીંયા મારા મમ્મી છે ને માળા કરે છે ને, તો આ બેન જોઈ છે કે મારા મમ્મી કેમ માળા કરે, શીખે કા મમ્મી?
જોઈ બાબા દાદી કરે.
શીખવા જાય કા કે કઈ રીતના છે? જય દ્વારકાધીશ, જય માં મોગલ મમ્મી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, બધાને રાધે રાધે, દાદાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ, જાજાથી જય શ્રી કૃષ્ણ. હાલો તો મમ્મી માળા કરી લીધી, મમ્મીને પગે લાગી હારા થાય, આશીર્વાદ દે.
ભગવાન તને સુખી રાખે.
અત્યારે જો ભારતી અહીંયા સ્વાસ્તિક કરે છે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હાલો તો કેટલીક વાર છે?
બસ હાલો, પૂજા પાઠ કરી એટલે નીકળીએ.
વાહ ભાઈ વાહ. જો અમારે છે ને આ ધર્મ પ્રેમી શું કહેવાય કે તો એ લોકો સમજી ગયા ને. અમારે છે ને અત્યારે આજે છે ને રજા છે, મારે ઓફિસે કઈ કામ નહોતું, તો અમારે છે ને ઓમનાથ જવાનું છે. અહીંયા ઓમનાથ છે ને મેળો છે, તો અમારે જવાનું છે મેળામાં. મમ્મી તમારે મેળામાં આવવાનું છે કે નથી આવવાનું?
નહીં ભાઈ, આપણે તડકો સહન ન કર્યો, આપણે જાય મંદિરે, રામનામ છે ને જવાનું છે.
તો ભાઈ આજે છે ને રામનવમ છે, તો મારા મમ્મીને છે ને ગામના મંદિરે જવાનું છે. હું બોલ નાખું. હા તો ઈ જઈ આવે તો હું છું હે
પૂરો થઈ ગયો મારો વારો.
ઈ ઘરના આપણા ઘરના બોસ છે, એને કઈ નહીં કહેવાનું, એને મજા આવે ત્યાં જાય કા મમ્મી?
રાડો રાડાની રીતે હોય.
ભાઈ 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 ભાઈ, મારી મમ્મી એમ કે રાણો રાણા રીતે જોયો. ચાલો મમ્મી અમે જતા આવીએ.
હા, જાઓ તડકા.
હાલો ભાઈ, તૈયાર થઈ ગયા ને બધી કમ્પ્લીટ? હે હાલે ભારતી તૈયાર થઈ ગઈ કે? આને બુદ્ધિ છે કે નહીં બોલો, શું કરું? હાલો ફેમિલી, તો જાય સીધા ઓમનાથ મેળા. ફેમિલી પહોંચી ગયા છે ઓમનાથ મેળાની અંદર. અત્યારે તડકો એવડો જોરદાર છે ને કે અત્યારે હજુ જો કોઈ પબ્લિક આવી નથી. શું કેવું છે ભારતી તારું? હે
અત્યારે રૂંઢેથી ભેરી થતી હશે ને, અત્યારમાં ન થાય ને.
હા, અને ભાઈ તડકો પર છે ને જોરદાર છે. તો પેલા આપણે છે ને અહીંયા ઓમનાથની અંદર મહાદેવનું મંદિર છે આ જગ્યા ઉપર, તો આપણે પેલા છે ને મહાદેવના દર્શન કરી લઈએ સૌ પ્રથમ. તો ફેમિલી દર્શન કરી લીધા છે, બહુ મજા આવી ગઈ છે ને અહીંયાનો યાર નજારો છે ને કંઈક જોવા લાયક છે, કારણ કે આ બધા છે ને જૂનવાણી છે બધી, બહુ મોટી પીપર ને વડલોના સાઈડ છે, કારણ કે આ બધી પ્રાચીન છે ને એટલા માટે થઈને બહુ જૂનું છે અહીંયા. ને હજી બધા લોકો મેં કીધું એમ કોઈ આવ્યા નથી, કારણ કે તડકો એટલો બધો છે. એટલે I think મારા ખ્યાલ પ્રમાણે છે ને 4-5 વાગ્યા પછી બધી પબ્લિક આવશે. તો હું કે આ જગ્યામાં આવીને તમને કેવી મજા આવે છે?
તો બહુ જ મજા આવે, કારણ કે પહેલી વાર જ આવી આ જગ્યામાં, બહુ અહેસાસ મસ્ત થાય છે.
કારણ કે ભારતી છે ને આ જગ્યા પર ફર્સ્ટ ટાઈમ આવી છે અને આ પ્રાચીન મંદિર છે, ઘણા વર્ષો થઈ ગયા છે મંદિરને, મને I think ખબર નથી, બહુ જૂનું મંદિર છે.
હમ
અને ભારતી છે ને અહીંયા ફર્સ્ટ ટાઈમ આવી છે અને અહીંયા છે ને આવ્યા પછી એક ટૂંકમાં નેક્સ્ટ લેવલની મજા આવે છે, કારણ કે બધું છે ને પ્રાચીન છે, જૂનવાણી છે.
હમ
અને અત્યારે બધા લોકો આવે છે, પણ મેન ટ્રાફિક તો છે ને 4-5 વાગ્યા પછી જ થવાની છે, કારણ કે થોડોક, હા, અત્યારે તડકો એટલો છે ને કે ભાઈ હરગાવી નાખા કાયદેસર, સહન નથી થતું.
હમ પછી ઠંડો પોર થઈ પછી આવે ને બધા એમ. સહન નથી થતો, સહન નથી થતો.
હે ચાલો આપણે ઓલી પાસે કંઈક જાય અને ઠંડુ ખાઈએ, બરફ કે કંઈક ખાઈએ, બરાબર ને? તો આ સાઈડ છે ને ફેમિલી અત્યારે બધા મોટરસાઇકલ નાની નાની, મતલબ કે છોકરાને રમવાની જે એક્ટિવિટી છે ને એ ટૂંકમાં એ સાઈડ છે ને બરફવાળા ને છે. આપણે નોરતા રહે એટલે કંઈ ખાવા પીવાનો વાંધો છે નહીં. તારે શું કરવું છે?
મારે તો પાણીપુરી ખાવાની છે, પાણીપુરી.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ, તમારે?
આખરી છે ને મમ્મી ખાય છે ને પાણીપુરી, તમારા મોઢામાંથી પાણી વહી જાય.
હા ભાઈ, સાચી વાત છે. કઈ વાંધો નહીં ફેમિલી, હાલો પર જાય ને પછી હવે કંઈક હું તો બરફ બરફ ને કાંઈ જાય તો ખરા, પેલા જોઈએ તો ખરા. તો ફેમિલી પાણીપુરીની રેકડી આવી ગઈ છે અને ભારતીને કંઈક પાણીપુરીની રેકડી જોઈને એટલે ભારતીને ખાવા નીચે થાય. શું કરું, ખાઈ નાખ્યું કે પાણીપુરી? હે ભાઈ, એક ડીશ પાણીપુરી બનાવજો ને.
હવે પાણીપુરી ખાઈ નાખી.
તારે એકને જ ખાવી કે બે બેન ખાવાની છે તમારે?
તમારે બે બેન ખાવી?
બે બેન પાણીપુરી?
મારે ગોળો ખાવો,
નથી ખાવી.
હે તો ભાઈ મારે ને હેતુ બેન ને ખાવાનો છે ગોલો.
ગોલો.
તારે શું કરો?
ગોલો.
તારે પણ ગોલો ખાવાનો, તારે એક જ પાણીપુરી ખાવી ને? ભાઈ એક પાણીપુરીની ડીશ બનાવજો ને. અને આપણે અહીંયા ગોલાવાળા ભાઈ છે, ભાઈ ગોલા ચાલુ છે કે? તો બે ગોલા બનાવો ને. હા ભાઈ વાહ, સેકન્ડ નો સેટઅપ કોણ તો પાણીપુરી સાફ કરી ગઈ. બોલ તો કઈ મોઢામાં ભર્યું એટલે કઈ બોલા હે નહીં, નથી બોલાતો ને? હે અને આ બે બેનું માટે પણ ગોલો લીધો ને આપણા માટે પણ ગોલો લીધો.
કાંઈ નથી બોલાતું.
તો છે ને ભાઈ તડકો એટલો થઈ ગયો ને કે આપણે થોડો ઘણો છે ને બરફ ખાઈએ, ઠંડા થઈ જાય. આ બેનનું અમારે મોઢું નાનું છે ને, પૂરી મોટી છે, જો પૂરી માતી નથી મોઢામાં. બોલ તો કઈ જો ધરાડ નાખે. અને આ છે ને બરફ ખાતે ખાતે ઓલું થઈ ગયું ને આને એક ડીશમાં બીજી ડીશ મંગાવી.
પાણી દેખે, પાણી
એટલે આપો કેટલું ખાવું આને કઈ ખબર પડે?
ખાવું તો પડે ને,
એક ડીશમાં પૂરું છે ને બીજી ડીશમાં મંગાવી. ફૂલ તીખી હો, તમે જો ચટણી નાખીને. હવે તું મરી જાય એટલું તીખું ખાઈ ખાઈને. હવે મજા આવી ગઈ?
કઈ ન મરી જાય. મજા આવી ગઈ.
હે તને તો મજા જ આવી જાય ને, કારણ કે ભાઈ છે ને 3 પાણીપુરીની ડીશ ખાધી હોય, તમે વિચાર કરો કોને મજા ના આવે ભાઈ. એટલું ખાઈને કે એની કોઈ સીમા નથી. હાલો હવે તો થોડીક વાર ઓલી સાઈડ પાસે જાય, કારણ કે ટ્રાફિક તો બહુ થઈ. ચાલો ફેમિલી, તડકો એટલો જોરદાર છે ને છોકરા પર છે ને હેરાન થાય.
એટલે
ચાલો તો ઘરે જવું છે ને, હવે ભાગી જવું છે ને, ભાગી જવું ને ભરતી,
ભાગી જાય ઘેર, અહીં રેવાય નહીં તડકાનું.
કારણ કે ફેમિલી 4 વાગે ટુકડા આવ્યા ને તો મજા આવતી. અત્યારે તડકો ફીટ, અત્યારે ઘડિયાળમાં 11 જેવું થયું છે ને તડકો જોરદાર છે ને એટલી ટ્રાફિક પર છે નહીં. તો જો મેળ આવશે તો બપોર પછી આવશું. શું કે આવું કે હવે પતી ગયું બધું?
હવે આપણે આવવું નથી, આપણે સારા કરવાના ને
તારે તો પતી, તું આવી હતી ખાવા, તારે એ તો પતી ગયું. હા ના, અહીંયા જો પોપટ લીધો, ધરાડ પોપટ લેવડાવ્યો.
ખાવા પણ એમ તડકો
હાલો ફેમિલી, તો જાય સીધા ઘરે ને મળીએ સીધા ઘરે જઈને.
એ ન્યા ક્યાં ઘરે એટલી.
તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે. હું કે જાવું હવે તમારે ક્યાંય?
હા, મારે ક્યાંય નથી જમવો, તડકો મને તો લાગ્યો દુનિયાનો હાવ.
અરે ભાઈ ખરેખર હરગાવી નાખે યાર, તડકો એવડો છે ને ભાઈ એની કોઈ સીમા નથી હો ભાઈ.
A few moments later.
Family અચાનક અમારે આવવાનું થયું રામ મંદિરે, કારણ કે આ બે ભાઈ છે ને એ કે ભાઈ આજે રામનવમી છે તો આપણે જઈએ એમ. તો ભાઈ અયોધ્યા તો ભાઈ કીધું એમ અયોધ્યા તો નથી જઈ શકાય એમ, કારણ કે અમારે અત્યારે એવડી ઓકાત નથી ભાઈ અયોધ્યા જવાની. તો અમે અમારા અહીં જે અમારા દેવયધિ દેવ મહાદેવ સોમનાથ દાદાના સાનિધ્યમાં અમારે ભગવાન શ્રી રામનું મંદિર આવેલું છે, તો અહીંયા અમે બધા આવી ગયા છે અત્યારે. હાલો રામભાઈ, તો આપણે દર્શન કરી લેવું. વાહ રામભાઈ વાહ, તારી એન્ટ્રી જો દબંગની જેમ ચશ્મે બસમે ને કઈ ઘટે નહીં. મસ્ત લાગે ખરેખર, દિલથી મજાક નથી કરતો યાર. હવે ફેમિલી તો આપણે જઈએ અંદર અને દર્શન કરાવું તમને લોકોનું પણ ઘરે બેઠા.
ભાઈ, દર્શન કરીને કેવી મજા આવી? ચાલો, થોડી ઘડી અહીંયાથી છે ને જે આ મંદિર છે ને એની એક્ઝેક્ટ પાછળ છે ને દરિયો છે ને અહીંયાથી ટૂંકમાં છે ને દરિયાનો વ્યૂઝ પણ બહુ સારો આવે છે. અને ભાવેશભાઈ મને એમ કહે છે કે ભાવેશભાઈ, હું કહું છું કે એવું ના બોલવું છે. ના ના, રેગ્યુલરિટી છે, દેખાડવાની છે આપણે ભાઈ.
તમે આમ એટલા માણસો હશે યાર, આમ દુઃખ લાગે.
મારી ઇજ્જત કાઢી નાખી એવું છે? નહીં ભાઈ, આપણે ભાવેશભાઈની ઇજ્જત નથી કાઢી. અહીંયાથી છે ને આ નજારો પણ કંઈક અલગ છે. અહીંયાથી જે બીચ છે એ પણ દેખાય છે. તો ફેમિલી દર્શન કરી લીધા છે. શું કે રમભાઈ, મજા આવી ગઈ કે?
અરે આનંદ મળી ગયો ભાઈ,
હે,
દર્શન.
ખરેખર યાર, રામભાઈ ભેગો હોય ને એટલે કઈ બોલવા માટે શબ્દ જ ન હોય ને. રામભાઈ ભેગી છે ને આવવાની યાર મને કંઈક મજા જ અલગ છે, કારણ કે હું ને રામભાઈ ભેગા હોય ને એટલે કંઈક નવીન કરતા હોય, એટલે કંઈક નવીન કરતા હોય એટલે મતલબ કે અમે અમારી મસ્તીમાં જ મશગુલ હોય, એટલે તમે કંઈ બીજું ન સમજતા હો. અને ભાઈ પ્રેમથી દર્શન કર્યા, બહુ મજા આવી ગઈ છે. ફેમિલી અત્યારે છે ને આપણે અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને એ ટૂંકમાં એની ફેમિલી સાથે દર્શન કરવા માટે આવ્યા છે ને ફેમિલી સાથે. હે, ક્યાં રહેવાનું? વેરાવળમાં જ રહો છો? ભાલકામાં રહો છો. તો આ લોકો છે ને ભાઈ ભાલકામાં રહે છે ને અમે શૂટ કરતા હતા ને તો એ કે ભાઈ અમે તમારા વિડીયો જોઈએ છે, તો મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે તમને પણ બ્લોગની અંદર લઈ લઈએ. હાલો ભાઈ, તો આવજો, મળ્યા પછી હો. ચાલો ફેમિલી, હવે સમય થઈ ગયો છે ઘરે જવાનું. શું કે રમભાઈ, નીકળશું કે હવે? ભાવેશભાઈ તો હવે ઘરે જવાનું નામ નથી લેતા, પણ હવે જવું પડશે ને, કારણ કે ભાવેશભાઈ તો ઘરે જોશના છે નહીં, એટલે એ કે મારે નથી જવું. પણ આપણે તો ભાઈ વાટ જોઈ ભારતીને હેતવીને આ વિડીયો જોયે એટલે ભારતી કહે કે એકલા એકલા વહી ગયા, મને લઈ પણ વહી ગયા.
બધીમાં એ રોશનાઈ કે હે.
આ તો પછી બીજું તો હું કરું, જોશના હોય તો કે પકડીને તો આપણે નથી લેતા હોય ભાઈ. ચાલો ફેમિલી, હવે સમય થઈ ગયો છે, બહુ મોડું થઈ ગયું છે, તો હવે જાય ઘરે અને મળીએ સીધા ઘરે જઈને. તો ફેમિલી પહોંચી જશે ઘરે અને ભારતી શું બનાવે છે?
ભજીયા ને સેન્ડવીચ બધું, રોટલા શાક બનાવે.
વાહ ભાઈ વાહ, તો અત્યારે સેન્ડવિચ બનાવે છે, અહીંયા સાહેબ ભજીયા બનાવે છે. આજ રામનવમી છે દીઘા. હાલો તો બની જ ગયું કે જમવા બેસી જાઉં કે હું પણ?
બેસી જ જાવ.
હાલો ફેમિલી, તો જમી લઈએ. ફેમિલી આજે બનાવે છે સેન્ડવિચ, ભજીયા છે, અમારા વ્રજભાઈ છે, કાવ્યાબેન છે, સમીક્ષાબેન છે, અહીંયા મારા મમ્મી બેઠે છે ને અહીંયા મારો દીકરો પાસે જાય આવ્યો છે ને કા કરે મારો દીકરો. હાલો ફેમિલી, તો જમી લઈએ ને બસ આજનો વિડીયો અહીં લગી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય બાય.